શ્લોક ત્રીસથી એકત્રીસ. મયી સર્વાણી કર્માણ સંન્યસ્યાધ્યાત્મચેતસા નિરાશીર્નિર્મમો ભૂત્વા યુધ્યસ્વ વિગતજ્વર. ત્રીસ. પાઈ. શબ્દાર્થ, મયી મારામાં, સર્વાણી સર્વ, કર્માણી કર્મો, સંન્યસ્ય સર્વથા પરિત્યાગ કરીને, અધ્યાત્મ ચેતસા ભગવાનમાં સ્થિત ભાવનાથી, નિરાશી કર્મોના ફળોની લાલસાથી મુક્ત, નિર્મમ સ્વામિત્વની ભાવનાથી રહિત, ભૂભૂત્વા થઈને, યુદ્ધસ્વ યુદ્ધ કર, વિગત જવર માનસિક તાપ વિના. પાઈ. અર્થાત સર્વ કર્મોને મને સમર્પિત કરીને નિરંતર પરમેશ્વરના રૂપમાં મારું ધ્યાન કામનાઓથી અને સ્વાર્થથી મુક્ત થા અને તારા માનસિક સંતાપોનો ત્યાગ કરીને યુદ્ધ કરા. વૃત્ત વર્ણન. તેમની વિલક્ષણ શૈલીમાં શ્રીકૃષ્ણ સમગ્ર વિષયની છણાવટ કરે છે અને પશ્ચાતુ નિષ્કર્ષ પ્રસ્તુત કરે છે. અધ્યાત્મ ચેતસા અર્થાત ભગવાનમાં સ્થિત ભાવના સાથે, સંન્યસ્ય અર્થાતુ ભગવાનને સમર્પિત ન હોય એવી સર્વ પ્રવૃત્તિઓનો પરિત્યાગ, નિરાશી અર્થાત કર્મના ફળોની લાલસાથી રહિત. સર્વ કર્મો ભગવાનને સમર્પિત કરવાની ચેતનાના વિકાસ માટે સ્વામિત્વના દાવાનો પરિત્યાગ અને અંગત લાભ પ્રાપ્ત કરવાની કામના, લાલસા તેમજ શોકનો ત્યાગ કરવો આવશ્યક છે. અગાઉના શ્લોકના ઉપદેશનો સારાંશ એ છે કે મનુષ્યે અતિ શ્રદ્ધાપૂર્વક મનન કરવું જોઈએ કે મારો આત્મા પૂર્ણ પુરુષોત્તમ શ્રીકૃષ્ણનો અતિ સૂક્ષ્મ અંશ છે. તેઓ સર્વના સ્વામી અને ભોગતા છે. મારા પ્રત્યેક કર્મો તેમના સુખના નિમિત્તે છે અને આ પ્રમાણે મારે મારા કર્તવ્યોનું પાલન તેમને સમર્પિત યજ્ઞ કે ત્યાગની ભાવનાથી કરવું જોઈએ. તેઓ દ્વારા પ્રદાન થયેલી શક્તિથી હું યજ્ઞનું કાર્ય સંપન્ન કરું છું. તેથી મારા દ્વારા થયેલા કાર્યો માટે હું યશનો અધિકારી નથી. શ્લોક એકત્રીસ થી ઓછા. યે મે મતમિંગ નિત્યમ નુતિષ્ઠન્તિ માનવા એક શ્રદ્ધાવંતોડનસૂયંતો મુચ્યન્તે તેપી કર્મભિઃ. પાઈ. એકત્રીસ પાઈ પા. શબ્દાર્થ, યે જેઓ, મેં મારા, મતમ આદેશો, ઇદમ આ, નિત્યમ નિરંતર, અનુતિષ્ઠ અનુપાલન કરવું, માનવા, મનુષ્યો, શ્રદ્ધાયંત, પ્રગાઢ શ્રદ્ધા સહિત, અનસૂયંત દ્વેષરહિત થઈને, મુચ્યન્તે મુક્ત થાય છે, તે તેઓ, અપી પણ, કર્મભી કર્મબંધનથી. અર્થાત, જેઓ પ્રગાઢ શ્રદ્ધા સાથે મારા આ ઉપદેશોનું પાલન કરે છે અને દ્વેષથી મુક્ત રહે છે, તેઓ કર્મબંધનથી મુક્ત થઈ જાય છે. વૃત્તવર્ણન. પૂર્ણ પુરુષોત્તમ શ્રીકૃષ્ણ અતિ સુંદર શૈલીમાં સિદ્ધાંત શબ્દની વ્યાખ્યા મત શબ્દના રૂપે કરે છે. મત એ અંગત દ્રષ્ટિકોણ છે, જ્યારે સિદ્ધાંત એ સાર્વભૌમિક સત્ય છે. ઉપદેશકોના મત વિભિન્ન હોઈ શકે છે, પરંતુ સિદ્ધાંત સમાન જ રહે છે. તત્વજ્ઞાનીઓ અને ઉપદેશકો તેમના મતને સિદ્ધાંતનું નામ આપે છે, પરંતુ ગીતામાં ભગવાન તેમના દ્વારા વ્યાખ્યાયિત સિદ્ધાંતને મત તરીકે પ્રસ્તુત કરે છે. તેમના દૃષ્ટાંત દ્વારા તેઓ આપણને વિનમ્રતા અને સૌમ્યતાનો ઉપદેશ પ્રદાન કરે છે. કર્મ કરવાનું આહ્વાન કરીને શ્રીકૃષ્ણ હવે ભગવદ ગીતાના ઉપદેશનો પણ શ્રદ્ધા સ્વીકાર કરવાના તથા જીવનમાં તેનું અનુસરણ કરવાના મનુષ્યના ગુણ તરફ અંગુલી નિર્દેશ કરે છે. માનવ તરીકે આપણો વિશેષાધિકાર છે કે આપણે પરમ સત્યને જાણીએ અને તેને અનુરૂપ આપણા જીવનમાં સુધારો કરીએ. આ રીતે આપણા માનસિક સંતાપો કામ, ક્રોધ, લોભ, મોહ, મદ, મત્સર વગેરે શાંત થઈ જાય છે. અગાઉના શ્લોકમાં શ્રીકૃષ્ણ અર્જુનને સ્પષ્ટ શૈલીમાં સર્વ કાર્યો તેમને સમર્પિત કરવાનું કહે છે. પરંતુ તેઓ જાણે છે કે જેઓ ભગવાનને માનતા નથી તેઓ દ્વારા આ વિધાન ઉપહાસને પાત્ર બનશે અને તેમના પ્રત્યે ઈર્ષ્યા કરનારા દ્વારા ઉપાલંભ થશે. તેથી તેઓ હવે શ્રદ્ધા સાથે આ ઉપદેશોને ગ્રહણ કરવાની આવશ્યકતા ઉપર ભાર મૂકે છે. તેઓ કહે છે કે શ્રદ્ધાપૂર્વક આ ઉપદેશોનું અનુસરણ કરવાથી મનુષ્ય કર્મના બંધનથી મુક્ત થઈ જાય છે. પરંતુ જેઓ શ્રદ્ધારહિત છે તેઓની શું દશા થશે? તેમની સ્થિતિ આગામી શ્લોકમાં વર્ણવવામાં આવી છે.